રેસર પરિવાર તરફથી બધા જ મિત્રોને જય માતાજી, જય દશામા. રેસર પરિવાર તરફથી જે બહેનોને દશામાના વ્રતની ઉજવણી કરવાની છે એ બંને બહેનોને દશામાના વ્રતની ઉજવણી માટે રેસર પરિવાર તરફથી આપણે જે લાઈવ જોઈ રહ્યા છીએ તેવા 10-10 સેટની ભેટ આપવામાં આવે છે. તો ચલો આપણે બધા સેટ સરસ રીતે પેક કરી દઈએ. આપણે બધી જ વસ્તુનું પેકિંગ એવી રીતે કરીએ કે જેથી કોઈ વસ્તુ તૂટી ન જાય કે ખરાબ ન થાય. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ એવી રીતે પેક થઈ રહી છે કે આ વસ્તુ સામે પણ આપવામાં આસાની રહે. તમે જોઈ શકો છો કે ખાસા બધા પેકિંગ થઈ ગયા છે અને અમુક પેકિંગ હજી પણ બાકી છે. આ કાર્ડ સ્વરૂપે બેસ્ટ વિશીસ મોકલાવી રહ્યા છીએ કે જેથી દશામાની અસીમ કૃપા રેસર પરિવાર ઉપર પણ બની રહે. અને ફાઇનલી બધી જ ભેટનું પેકિંગ સરસ રીતે પૂરું થઈ ગયું છે. અને સૌથી મોટી ખુશીની વાત એ છે કે રેસર પરિવાર તરફથી દર વર્ષે દશામાના વ્રત રહેતા ભાઈઓ અને બહેનોને દશામાની મૂર્તિ લેવા માટે એક ભેટ કવર આપવામાં આવે છે, જેમાં આ વર્ષે 300 જેટલા ભાઈઓ અને બહેનોએ ભાગ લીધેલ છે. અને આ અમારા દયા દાદી છે જે આ ભેટ બંને બહેનો સુધી પહોંચાડવાનું સરસ મજાનું કામ કરી રહ્યા છે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.